Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના અલગ-અલગ વિસ્તારોમાં રેઈડો કરી જુગાર રમતા ઈસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી.
વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમર નાઓએ વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચના આધારે police inspector S D Ratda P C B નાઓએ તાબાના માણસોને પ્રોહી જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે રેઇડ નંબર એકની કામગીરી દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્ર વિશ્વાસરાવ તથા પોલીસ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે તુલસીવાડી સુમન બેકરી સામે ધવલ ચંદ્રકાંત રાજપૂત પોતે પગારદાર નોકર રાખી પોતાના આર્થિક ફાયદા સારું આવતા જતા રાહદારી પાસેથી વરલી મટકાના આંક ફરકના આંકડાઓ લખી લખાવી હારજીતનો જુગાર રમાડે છે. હાલમાં આ ધવલ તથા તેનો નોકર અશ્વિન ઉર્ફે અનિલ જાડેજા તુલસીવાડી સુમન બેકરી સામે જાહેરમાં ઊભા રહી આંકડા લખી રહેલ છે, જેમાં ધવલે કેસરી શર્ટ તથા બ્લુ જીન્સ પેન્ટ પહેરેલ છે, તેમજ અશ્વિન જાડેજાએ કાળા કલરનું શર્ટ અને બ્લુ જીન્સ પેન્ટ પહેરેલ છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા આંક ફરકના આંકડા ઉપર રૂપિયાથી હારજીતનો જુગાર રમતા ત્રણ ઇસમોને કુલ કિંમત રૂપિયા અડસઠ હજાર ચાલીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કુંભારવાડા પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કામગીરી દરમિયાન અશ્વિન ઉર્ફે અનિલ મનુભાઈ જાડેજા, નસીર ખાન બસીર મિયા પઠાણ અને ધવલ ચંદ્રકાંત રાજપૂત આ તમામ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે. જ્યારે બીજી રેડ દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ ભરતકુમાર કાંતિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કરશનભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે પાણીગેટ રાણાવાસ કબીર મંદિર સામે ઓટલા પર જાહેરમાં જિગ્નેશ રામ કિશન કહાર કેટલાક ઇસમો ભેગા કરી કુકરી દાણા વડે હારજીતનો જુગાર રમાડે છે. હાલમાં આ પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરી કુકરી દાણા પરથી રૂપિયાથી હારજીતનો જુગાર રમતા પાંચ ઇસમોને કુલ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર એકસો દસના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વાડી પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન જિગ્નેશ રામકિશન કહાર, રવિ શીતલભાઈ કહાર, પ્રણવ ઉર્ફે પન્નુ રાજુભાઈ કહાર, મોહમ્મદ સલીમ ઉસ્માન ગની મંસૂરી અને મોહમ્મદ સિદ્દીકી ઉર્ફે લાલો મોહમ્મદ હુસૈન ખીરખાવાલા આ તમામ આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.